નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું આપનો દોસ્ત, આપનો ફેવરેટ ટીચર વિપુલ પટેલ. Satyam Academy માં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે વિદ્યાર્થી મિત્રો આપણે શીખવા જઈ રહ્યા છે standard 10 science chapter 4 carbon અને તેના સંયોજનો. અહીંયાથી વિદ્યાર્થી મિત્રો ધ્યાન રાખજો, અહીંયાથી આપણા જે પણ ચેપ્ટરો બાકી છે એની અંદર આપણે જે 70% અભ્યાસક્રમમાં જે જે મુદ્દાઓ રાખેલા છે એ મુદ્દાઓના જ ભાગ આવશે, વચ્ચે કોઈ ભાગ નહીં પણ હોય. જેમ કે આ રીતે કે પહેલો ભાગ છે, ધારો કે પહેલો મુદ્દો આપણાને પૂછવાનો કીધો છે તો એ ભાગ બનાવીશું. બીજો મુદ્દો કેન્સલ હોય તો પાર્ટ 2 કેન્સલ થઈ જશે, સીધો પાર્ટ 3 આવશે. કારણ કે મારે આવતા વર્ષે તો 100% કોર્સ ચલાવવાનો છે, એટલે પાર્ટ 2 પાછળથી બનાવીને હું અંદર મૂકી દઈશ, જેથી કરીને આપણો કોર્સ ઝડપથી પૂરો થઈ જાય. તો હવે હું દરેક ચેપ્ટરની અંદર આ સૂચના નહીં આપું, એટલે આ ચેપ્ટરની સૂચના તમે ધ્યાનથી સમજી લેજો. કંઈ પ્રોબ્લેમ હોય તો મને પૂછી લેજો. તો ચલો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો ચેપ્ટર નંબર 4 કાર્બન અને તેના સંયોજનો. આજે વિદ્યાર્થી મિત્રો આપણે ટોપિકની અંદર શીખવાના છીએ પ્રસ્તાવના તથા પ્રથમ ટોપિક કાર્બનના બંધન અને સહસંયોજક બંધ, જેની અંદર આપણે શીખીશું ક્વેશ્ચન્સ નંબર 1 to 8. પ્રસ્તાવનામાં ક્વેશ્ચન્સ નંબર 1 આવશે અને ત્યારબાદ 2 to 8 question છે એ આપણા આ ટોપિકમાંથી હશે. ત્યારબાદ આપણે કાર્બનનો સર્વતોમુખી સ્વભાવ કરીશું, જે આપણા 70% અભ્યાસક્રમમાં છે. અને ત્યારબાદ સૌથી લાસ્ટમાં આવશે સાબુ અને પ્રક્ષાલકો. તો આપણે 1, 2 અને આ ભાગ જોઈશું, એટલે તમારે અહીંયા પહેલો ભાગ આવશે, બીજો ભાગ આવશે અને સીધો પાંચમો ભાગ આવશે. ત્રીજો અને ચોથો એ ભાગ, બે ભાગ આવશે નહીં, બરાબર? એ બંને કેન્સલ થઈ ગયેલા છે. તો હવે I think તમને ખ્યાલ આવી ગયો હશે કે આપણે કેવી રીતે લેક્ચર્સ બનાવવાના છે. અહીંથી લઈને તો દરેક ચેપ્ટરમાં એ રીતે જ ક્વેશ્ચન્સ આવશે. તો ચલો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો ક્વેશ્ચન્સ નંબર 1થી. ક્વેશ્ચન્સ નંબર 1 છે વિદ્યાર્થી મિત્રો, પૃથ્વીના પોપડામાં અને વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ જણાવો. તો પૃથ્વીના પોપડામાં અને વાતાવરણ બંનેની અંદર આપણે કાર્બનની ટકાવારી લખવાની છે. તમામ સજીવ સંરચનાઓ કાર્બન પર આધારિત છે, એટલે દરેક સજીવનો પાયાનો એકમ કાર્બન કહેવાય વિદ્યાર્થી મિત્રો. જે કોષ આવે છે બાયોલોજીમાં, એમ અહીંયા કાર્બન એ દરેક સજીવની અંદર તમને જોવા મળે. પૃથ્વીના પોપડામાં અને વાતાવરણમાં કાર્બનની માત્રા એટલે કે હાજરીનું પ્રમાણ ખૂબ જ અલ્પ છે, બહુ જ ઓછું છે. પૃથ્વીના પોપડામાં કાર્બનનું પ્રમાણ 0.02% છે, એટલે બિલકુલ નહીવત, નથિંગ એમ કહી શકો તમે. તે કાર્બોનેટ, હાઇડ્રોકાર્બોનેટ, કોલસો અને પેટ્રોલિયમ સ્વરૂપે રહેલો છે. વાતાવરણમાં કાર્બનનું પ્રમાણ 0.03% તે કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે હોય છે, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ સાથે તે સંયોજન સ્વરૂપે રહેલો છે. એટલે કાર્બનનું પ્રમાણ વાતાવરણમાં પૂછે તો 0.03% એ તમારા માટે શોર્ટ ક્વેશ્ચન્સ પણ થઈ જશે. અને જો તમને પૃથ્વીના પોપડામાં પૂછે કાર્બનનું પ્રમાણ તો તમારે લખવાનું છે 0.02%.
ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે આજનો આપણો ટોપિક, કાર્બનમાં બંધન સહસંયોજક બંધ. તો આ વર્ષે વિદ્યાર્થી મિત્રો 70% અભ્યાસક્રમની અંદર આ રાખેલો છે, એટલે કે 2021ની એક્ઝામમાં આમાંથી ક્વેશ્ચન્સ પૂછાવાના છે, જેમાં આજે આપણે શીખીશું ક્વેશ્ચન્સ નંબર 2થી લઈને ક્વેશ્ચન્સ નંબર 8 સુધી. ક્વેશ્ચન્સ નંબર 2, આયનીય સંયોજનોના ગુણધર્મો જણાવો. એટલે તમારે અહીંયા ગુણધર્મો વિદ્યાર્થી મિત્રો લખવાના છે. 2 માર્ક્સમાં પૂછાય તો 4 ગુણધર્મો કમસે કમ લખવા. તો ગુણધર્મો, તેના ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ પ્રમાણમાં ઊંચા. તો ગલન બિંદુ ઉત્કલન બિંદુ ઊંચા હોય, તેમની વચ્ચે આંતર આયનીય આકર્ષણ બળો પ્રબળ હોય છે, બરાબર, એકબીજા સાથે પ્રબળ બંધથી જોડાયેલા હોય છે. તેઓ તેમના જલીય દ્રાવણોમાં કે પીગળેલી અવસ્થામાં વિદ્યુતનું વહન કરે છે, કારણ કે ઇલેક્ટ્રોનની આપલે થઈ ગયા પછી એની અંદર મુક્ત ઇલેક્ટ્રોન હોતા નથી, તો મુક્ત ઇલેક્ટ્રોન ના હોય એટલે ઇલેક્ટ્રોનનું વહન કરી શકે નહીં. તો જ્યારે તે પાણીમાં દ્રાવ્ય થાય એટલે ઇલેક્ટ્રોન છૂટા પડે અને ઇલેક્ટ્રોન છૂટા પડે ત્યારે એ વિદ્યુતનું વહન કરી શકે. તેઓ મોટા ભાગે ઘન અવસ્થામાં ધરાવે છે. યાદ રાખવાનું, આંતરઆણ્વીય બળ વધારે હોય એટલે ઘન અવસ્થાની અંદર જ હોય અને તેઓ સામાન્ય રીતે પાણીમાં સુદ્રાવ્ય હોય છે. તેઓ પાણીની અંદર ઓગળતા હોય, બરાબર, દ્રાવ્ય થઈ જાય. તો આ વસ્તુઓ તમારે યાદ રાખવાની છે. તો ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ઊંચા, આંતરઆણ્વીય બળ પ્રબળ, બરાબર, અને ઓગળેલી અવસ્થામાં એટલે કે પીગળેલી અવસ્થામાં વિદ્યુતનું વહન કરે, મોટાભાગે ઘન અવસ્થામાં જોવાય અને પાણીમાં સુદ્રાવ્ય. આ એના મેન મેન પોઈન્ટ્સ થયા. ચલો હવે જોઈએ આપણે ક્વેશ્ચન નંબર 3. ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રશ્ન નંબર 3. કાર્બન સંયોજનોના ગુણધર્મો જણાવો અથવા સહસંયોજક સંયોજનોના ગુણધર્મો જણાવો. તો તેના ગલન બિંદુ ઉત્કલન બિંદુ નીચા, જો પેલા ઊંચા હતા આ નીચા. આંતરઆણ્વીય આકર્ષણ બળ પેલામાં પ્રબળ હતું, આની અંદર નિર્બળ. તો તમે આનો તફાવતની રીતે તૈયાર કરશો તો પણ આ પ્રશ્ન તમારા તૈયાર થઈ જશે. તેઓ વિદ્યુતના અવાહક હોય, બરાબર, દ્રાવ્ય અવસ્થામાં પણ સુવાહક નથી, અવાહક જ છે. તેઓ ઘન, પ્રવાહી અને વાયુ અવસ્થામાં જોવા મળે છે. તે ઘન અવસ્થા, પ્રવાહી અવસ્થા અથવા વાયુ અવસ્થા, ત્રણેય અવસ્થાની અંદર વિદ્યાર્થી મિત્રો આ જોવા મળે છે. તેઓ સામાન્ય રીતે પાણીમાં અદ્રાવ્ય પરંતુ કાર્બનિક દ્રાવકોમાં દ્રાવ્ય હોય છે. પાણીમાં અદ્રાવ્ય હોય અને કાર્બનિક દ્રાવકો આવે, બરાબર, જેની અંદર એ દ્રાવ્ય હોય. ચલો હવે આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, એટલે કે પ્રશ્ન નંબર 4. પ્રશ્ન નંબર 4 છે વિદ્યાર્થી મિત્રો, કાર્બનની ચતુઃસંયોજકતાઓ સમજાવો. એટલે કાર્બનની અંદર વિદ્યાર્થી મિત્રો તમને ખબર હોય તો કાર્બનનો નંબર વિદ્યાર્થી મિત્રો 6 છે, બરાબર. તો 6 નંબર હોય તો આપણે આગળ કક્ષાઓ જોયા હતા કે, એલ, બરાબર. તો એની અંદર પ્રથમ કક્ષામાં 2 ભરાય, બીજી કક્ષામાં 4 ઇલેક્ટ્રોન ભરાય. તો આ જે 4 ઇલેક્ટ્રોન છે એટલે આને બીજા 4 ખૂટે પૂર્ણ રચના કરવા માટે, બરાબર. તો બાહ્યતમ કક્ષા પૂર્ણ કરવા માટે 8 ઇલેક્ટ્રોનની જરૂર પડે અથવા 2 ઇલેક્ટ્રોન. 2 ઇલેક્ટ્રોનમાં તો માત્ર 2 જ તત્વો આવે છે, હાઇડ્રોજન અને હિલિયમ. એના પછીના બધા જ તત્વોને 8 ઇલેક્ટ્રોનની જરૂર પડે.
અચ્છા, હાઇડ્રોજન હિલિયમની નજીક હોય એ લોકો 1, 2 અને 3 ઇલેક્ટ્રોન આપીને હિલિયમ જેવી રચના પ્રાપ્ત કરે, એટલે બાહ્યતમ કક્ષામાં 2 કરે, એટલે કે 3 નંબર, 4 નંબર અને 5 નંબરના તત્વો, બરાબર? ત્યારબાદના જે તત્વો આવશે એ બધાને બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન કરવા કોશિશ કરે, તો 8 ઇલેક્ટ્રોન કરવા માટે આને 4 ઇલેક્ટ્રોનની જરૂર પડશે, બરાબર? બસ આના ઉપર જ આપણે આ બધું સમજાવવાનું છે. તો ચલો શરૂ કરીએ વિદ્યાર્થી મિત્રો વિગતવાર એની ચર્ચા. તો કાર્બનનો પરમાણ્વીય ક્રમાંક 6 છે. આ ખાસ ક્રમ તો યાદ રાખવાનો, H H E L I B E B C N O એફની, બરાબર? આ સૂત્ર પરથી. આથી કાર્બન પરમાણુની ઇલેક્ટ્રોન રચના નીચે મુજબ થશે, જે આપણે અહીંયા સમજાઈ. કે કક્ષામાં 2 ભરાશે અને એલ કક્ષામાં 4 ભરાશે. આમ કાર્બન પરમાણુમાં તેના બાહ્ય કક્ષામાં 4 ઇલેક્ટ્રોન ધરાવે છે. હવે 4 ઇલેક્ટ્રોન એટલે મેં તમને અહીંયા સુધી આ બધું મૌખિક તમને કમ્પ્લીટલી સમજાવી દીધું. કોઈ પણ તત્વની પ્રતિક્રિયાત્મકતા એટલે સક્રિયતા સંપૂર્ણ ભરાયેલ બાહ્યતમ કક્ષા એટલે કે નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરવાની વૃત્તિને આધારે સમજાવી શકાય, બરાબર? આપણે અગાઉના ચેપ્ટરમાં જોયું, એટલે કે મતલબ 3ની અંદર કે મેરે પાસ ગાડી હે, બંગલા હે, બેંક બેલેન્સ હે, સબ કુછ હે મેરે પાસ, તો એ નિષ્ક્રિય તત્વ થઈ જાય, ના કોઈની જોડે આ પ્લે લેવડ દેવડ ભાગીદારી કંઈ ના કરે, બરાબર? તો દરેક જણાની ઈચ્છા એવી હોય છે કે આપણે પણ એના જેવા થઈ જઈએ, બરાબર? ભલે ના પાડતા આવીએ, આપણે બધા કહીએ યાર આઈફોન તો ના મજા આવે, એન્ડ્રોઈડ ફોન જ મજા આવે, પણ આપણી જોડે આઈફોન લેવાના પૈસા નથી એટલે ભાઈ આપણા જોડે આઈફોન લેવાના પૈસા હોય ને તો આપણે બી આઈફોન લઈને જ ફરીએ, બરાબર? એટલે એવું છે, આપણે ભલે બોલતા ગમે તે હોઈએ પણ આપણે બધા જ શેના જેવી રચના પ્રાપ્ત કરવા કોશિશ કરીએ તો નિષ્ક્રિય વાયુ. એટલે આપણી આસપાસ જો કોઈ અમીર રહેતા હોય, પૈસાવાળા રહેતા હોય, જાઓ જલાલી કરતા હોય, તો આપણે એના જેવી જિંદગી જીવવા કોશિશ કરીએ છીએ. તો એના આધારે બધું સમજાવી શકાય. તો આયનીય સંયોજનોની રચના કરતા તત્વો નિષ્ક્રિય વાયુ જેવી રચના બાહ્યતમ કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોન મેળવીને અથવા ગુમાવીને પ્રાપ્ત કરે છે. જો એની બાહ્યતમ કક્ષામાં 1, 2 કે 3 ઇલેક્ટ્રોન હોય તો એ ગુમાવે અને 5, 6 કે 7 હોય તો એ લેવાની વૃત્તિ ધરાવે, બરાબર? જ્યારે 4 હોય તો શું કરે? તો 4 હોય તો એ બીજા 4 તત્વોને શોધે પાર્ટનરશિપ કરવા માટે. તો કાર્બન પરમાણુને નિષ્ક્રિય વાયુ જેવી ઇલેક્ટ્રોન રચના એટલે કે અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે તેને 4 ઇલેક્ટ્રોન મેળવવા અથવા તો ગુમાવવાની જરૂર પડે છે. હવે જુઓ વિદ્યાર્થી મિત્રો, જો કાર્બન પરમાણુને ઇલેક્ટ્રોન મેળવવા કે ગુમાવવા હોય તો નંબર 1, તે 4 ઇલેક્ટ્રોન મેળવીને C-4 એટલે કે એનાયન ઋણ આયન બનાવી શકે છે. હવે 4 ઇલેક્ટ્રોન મેળવે વિદ્યાર્થી મિત્રો તો શું થઈ જાય? પ્રોટોનની સંખ્યા 6 થઈ ગઈ. હવે પ્રોટોનની સંખ્યા કેવી રીતે ખબર પડે? તો કાર્બનનો જે પરમાણુ ક્રમાંક હોય ને એટલા જ ઇલેક્ટ્રોન અને એટલા જ પ્રોટોન હોય. તો પ્રોટોન 6 છે, ઇલેક્ટ્રોન થઈ ગયા 4 મેળવ્યા પછી 10.
તો પરંતુ 6 પ્રોટોન ધરાવતા પરમાણુ કેન્દ્ર માટે 10 ઇલેક્ટ્રોન એટલે કે 4 વધારાના ઇલેક્ટ્રોન સમાવવા મુશ્કેલ થઈ શકે છે, જે અસ્થાયી છે. હવે 4 ઇલેક્ટ્રોન બીજા આવે, ઘર નાનું છે, અંદર 6 જણા તો ઓલરેડી રહેતા હતા અને બીજા 4 વધારાના આવ્યા, એટલે 10-10 જણાને કાયમ માટે રહેવું એ મુશ્કેલ થઈ જાય. તો પ્રોટોન કેવો થઈ જાય અંદરનો, મતલબ એ અસ્થાયી થઈ જાય. અસ્થાયી થઈ જાય એટલે એ તૂટવાની શક્યતાઓ ઝડપથી રહે. ચલો ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો કે તે 4 ઇલેક્ટ્રોન મેળવીને, અહીંયા ફરીથી મેળવીને લખ્યું હતું એટલે મેળવીને ના આવે પણ શું આવે, ગુમાવીને. કારણ કે અહીંયા 4 મેળવ્યા તો અહીંયા 4 ગુમાવીને આવશે. ગુમાવીને C+4 એટલે કે કેટાયન ધન આયન બનાવી શકે છે. પરંતુ 6 પ્રોટોન ધરાવતા પરમાણુ કેન્દ્ર માટે 4 ઇલેક્ટ્રોન દૂર કરીને કેન્દ્રમાં માત્ર 2 ઇલેક્ટ્રોન સમાવતો કાર્બન કેટાયન બનાવવા માટે મોટા પ્રમાણમાં ઉર્જાની જરૂર પડે છે, જે અસ્થાયી છે. તો મોટા પ્રમાણમાં ઉર્જાની જરૂર પડે એ પણ અસ્થાયી છે, બરાબર. તો 4 ઇલેક્ટ્રોન મેળવવા અથવા 4 ઇલેક્ટ્રોન ગુમાવવા બંને એના માટે મુશ્કેલ છે. બંને વખતે એ અસ્થાયી રચના પ્રાપ્ત કરશે. ચલો આપણે નેક્સ્ટ આગળ જોઈએ વિદ્યાર્થી મિત્રો. ટૂંકમાં કાર્બન પરમાણુ વિદ્યુત સંયોજકતાથી એટલે કે આયોનિક બંધથી જોડાઈ શકતો નથી. ના એ આપલે કરી શકે છે, ના આપી શકે છે કે ના લઈ શકે છે. એટલે આપલે ના કરી શકે વિદ્યાર્થી મિત્રો તો આયનિક બંધ બને નહીં. જે મેં તમને અગાઉ કીધું કે 1 2 3 ઇલેક્ટ્રોન બાહ્યતમ કક્ષામાં હોય તો આપવાની વૃત્તિ ધરાવે અને 5 6 7 હોય તો લેવાની વૃત્તિ ધરાવે. આ 4 ઇલેક્ટ્રોન વાળો હોય એ ના આપવાની વૃત્તિ ધરાવે કે ના લેવાની વૃત્તિ ધરાવે. આથી કાર્બન પરમાણુ અન્ય કાર્બન પરમાણુઓ અથવા તો અન્ય તત્વોના પરમાણુઓ સાથે સંયોજકતા ઇલેક્ટ્રોનની ભાગીદારી કરીને અણુનું નિર્માણ કરે છે, બરાબર. હવે તમારી જોડે સમજો કે માપના પૈસા હોય વિદ્યાર્થી મિત્રો અને બીજા પણ માપના પૈસા, માની લો લાખ રૂપિયા છે અને 2 લાખનો ધંધો કરવો છે, તો તમે કોકને બોલાવો કે તમે લાખ રૂપિયા મને આપી દો. હવે એના જોડે લાખ હોય તો એ એમ કહે કે તમે મને આપી દો લાખ રૂપિયા, હું ધંધો કરું. તો બંને જણા પછી એમની જોડે એક જ સમાધાન હોય કે પાર્ટનરશીપ કરે અને ધંધો કરે. તો અહીંયા કંઈક આવું થાય, ના 4 ઇલેક્ટ્રોન એ આપી શકે કે ના 4 લઈ શકે, માટે 4 વ્યક્તિ સાથે યા 4 કોઈ પણ વસ્તુ સાથે પાર્ટનરશીપ કરવા કોશિશ કરે. તત્વ હોય તો સામે તત્વ આવશે. આપણે જે વ્યક્તિની વાત કરીએ છીએ એટલે જિંદગી સાથે સરખામણી કરીએ છીએ, બરાબર. તો બે પરમાણુના બાહ્યતમ કોષના ઇલેક્ટ્રોનની ભાગીદારી દ્વારા રચાતા બંધને સહસંયોજક બંધ કહે છે. હવે આ રીતે જે ઇલેક્ટ્રોનની પાર્ટનરશીપ કરીને બંધ રચાશે એને આપણે કહીશું સહસંયોજક બંધ. સહસંયોજક બંધની રચનામાં ભાગીદારી પામતા ઇલેક્ટ્રોન બંને પરમાણુઓની બાહ્યતમ કક્ષાના હોય છે અને બંને પરમાણુઓ નિષ્ક્રિય વાયુ જેવી અષ્ટક રચના પ્રાપ્ત કરે છે. બંનેની નિષ્ક્રિય રચના થઈ જાય વિદ્યાર્થી મિત્રો. જેમ કે અહીંયા સમજી લો આપણે ઉદાહરણ આપ્યું છે બાજુમાં કાર્બન સાથે હાઇડ્રોજનનું. હવે હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે તમને ખબર હશે, 1. તો આની બાહ્યતમ કક્ષામાં માત્ર 1 ઇલેક્ટ્રોન હોય છે.
એ જ રીતે આની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન, આની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન અને આની બાહ્યતમ કક્ષામાં એક ઇલેક્ટ્રોન. જ્યારે આની બાહ્યતમ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન. એટલે આ 4 જે ઇલેક્ટ્રોન હોય છે તો એ એક ઇલેક્ટ્રોનની ભાગીદારી આ હાઇડ્રોજન સાથે કરશે, એટલે અહીંયા 2 ઇલેક્ટ્રોન, એટલે હાઇડ્રોજનને એમ થાય કે મને 2 ઇલેક્ટ્રોન્સ મળી ગયા. અને એ જ રીતે અહીંયા પણ 2 ઇલેક્ટ્રોન્સની ભાગીદારી થશે, અહીંયા પણ 2 ઇલેક્ટ્રોન્સ અને અહીંયા પણ 2 ઇલેક્ટ્રોન. હવે કાર્બન 8 તત્વો મારા છે, જ્યારે હાઇડ્રોજનને થશે કે આ 2 મારા છે, બરાબર. આપણે જ્યારે જોઈન્ટ ફેમિલીની અંદર રહેતા હોય વિદ્યાર્થી મિત્રો, તો આપણે બધાની અલગ અલગ ગાડી એફર્ટ ના કરી શકતા હોય તો એક ગાડી રાખતા હોઈએ અને એક ગાડી બધા જ ઘરમાં ચલાવતા હોય, બરાબર. ચાહે મોટા ભાઈ જતા હોય કે ચાહે નાના ભાઈ જતા હોય કે ગમે તે જતા હોય તો એ જ ગાડી લઈને જાય, તો એને કહેવાય એક પ્રકારે આપણી સહસંયોજક બંધ, બરાબર. કે એનો યુઝ બધાને એમ થાય કે મારી પાસે ગાડી છે, કારણ કે એ ગાડી લઈને ફરતો હોય, બરાબર. તો આ જ રીતનું કંઈક છે, યાદ રાખજો. સહસંયોજક બંધ એટલે તમારું બી કહેવાય અને સામેવાળાનું બી કહેવાય. એટલે આની પણ અષ્ટક રચના પૂર્ણ થઈ ગઈ અને આની પણ અષ્ટક રચના પૂર્ણ થઈ ગઈ, એટલે બંને નિષ્ક્રિય થઈ ગયા. બોલો, ખ્યાલ આવી ગયો? તો ચલો હવે આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન, એટલે કે પ્રશ્ન નંબર 5. ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 5. હાઇડ્રોજન અણુમાં સહસંયોજક બંધની રચના સમજાવો. તો હાઇડ્રોજનનો પરમાણ્વીય ક્રમાંક આપણે ઉપર જોઈ લીધું વિદ્યાર્થી મિત્રો, એ જ રીતે આવશે. હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક 1 છે, તેની ઇલેક્ટ્રોન રચના કે કક્ષાની અંદર એક ઇલેક્ટ્રોન ભરાશે. આમ હાઇડ્રોજન તેના કે કક્ષાના એક ઇલેક્ટ્રોન ધરાવે છે. આ કક્ષાને સંપૂર્ણ કરવા માટે એને એક ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે, બરાબર. તેથી હાઇડ્રોજનના બે પરમાણુઓ તેમના કે કક્ષાના એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી હાઇડ્રોજન અણુનું નિર્માણ કરે છે. એટલે બે હાઇડ્રોજન એકબીજા સાથે જોડાઈ જાય આ રીતે, અને આને એમ થાય કે મારી પાસે બે ઇલેક્ટ્રોન છે, આને પણ એમ થાય કે મારી પાસે બે ઇલેક્ટ્રોન છે, એટલે બંને સહસંયોજક બંધથી જોડાઈ જાય અને H2 અણુની રચના કરે, બરાબર. હાઇડ્રોજનનો અણુ કહેવાય, યાદ રાખજો. H એટલે પરમાણુ અને H2 એટલે અણુ. પરિણામે હાઇડ્રોજનનો પ્રત્યેક પરમાણુ તેની નજીકના નિષ્ક્રિય વાયુ હિલિયમ જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે. હવે અહીંયા આ એક ઇલેક્ટ્રોન સાનો હતો, એક ઇલેક્ટ્રોન આનો હતો, બંનેને એમ થઈ ગયું કે મારા બે બે ઇલેક્ટ્રોન્સ છે, બરાબર. આ રીતે એક એક ઇલેક્ટ્રોન હતા, એમને ભાગીદારી કરી દીધી. આ હાઇડ્રોજનને થશે કે મારા બે ઇલેક્ટ્રોન થઈ ગયા અને આ હાઇડ્રોજનને પણ થશે કે મારા બે ઇલેક્ટ્રોન થઈ ગયા. તો બંનેના બે બે ઇલેક્ટ્રોન્સ થઈ ગયા, એટલે એનો મતલબ એ થયો કે આ બંનેના બે બે નથી એકચ્યુઅલી, એ લોકો એવું સમજશે, બરાબર. હિલિયમની જેવી રચના પ્રાપ્ત થઈ ગઈ એ લોકોને, એટલે એ લોકો શું થઈ ગયા? નિષ્ક્રિય બની ગયા, જે તેના કે કોષમાં બે ઇલેક્ટ્રોન ધરાવે છે, બરાબર. એટલે આને એમ થશે કે મારા બે ઇલેક્ટ્રોન છે, આને પણ એમ થશે કે મારા બે ઇલેક્ટ્રોન છે. અહીંયા આ બે સંયોજકતા ઇલેક્ટ્રોનનું નિરૂપણ ચોકડી દ્વારા દર્શાવેલું છે. ચલો અહીંયા જો એક એક ઇલેક્ટ્રોન્સ આયા, તો આ એક ઇલેક્ટ્રોન, આ એક ઇલેક્ટ્રોન આ રીતે જોઈન્ટ થઈ જાય, એટલે આ હાઇડ્રોજનનું તમે જોઈ શકો છો.
કે એની પાસે 2 ઇલેક્ટ્રોન છે. આ હાઇડ્રોજનમાં પણ તમે જુઓ તો તમને એમ લાગે કે એની પાસે 2 ઇલેક્ટ્રોન છે આ રાઉન્ડમાં. આમ H2 અણુ બને છે ભાગીદારી પામેલા ઇલેક્ટ્રોન્સ. અને તમે ડાયાગ્રામ દ્વારા આ રીતે સમજાવી શકો. H2 અણુમાં ભાગીદારી પામેલ ઇલેક્ટ્રોનની જોડ એટલે કે ઇલેક્ટ્રોન યુગ્મ બે હાઇડ્રોજન પરમાણુઓ વચ્ચે એકલ બંધ રચે છે. યાદ રાખજો, બે ઇલેક્ટ્રોન હોય ને, બે ઇલેક્ટ્રોન્સ એ એક બંધની રચના કરે. બે ઇલેક્ટ્રોન્સ હોય, બે ઇલેક્ટ્રોનની ભાગીદારી એટલે એક બંધ બનાવે. બીજા બે ઇલેક્ટ્રોનની ભાગીદારી થાય એટલે ચાર ઇલેક્ટ્રોનની ભાગીદારી બનાવે, તો અહીંયા દ્વિબંધ બને એક જ અણુ સાથે. ધ્યાન રાખજો, બે અલગ અલગ અણુ સાથે નહીં. જેમ અહીંયા કાર્બનની હાઇડ્રોજન સાથે આ રીતે હતી તો એ બધા સિંગલ બંધ હતા, પણ એ જ કાર્બનની માની લો ઓક્સિજન સાથે હોય તો એ ડબલ બોન્ડ હોઈ શકે આ રીતે, બરાબર? આ રીતે ડબલ બોન્ડ બનાવી શકે. તો આમાં ચાર ઇલેક્ટ્રોનની ભાગીદારી થતી હોય માટે આ રીતે ટૂંકમાં આ તો એક એક્ઝામ્પલ આપું છું તમને. ચલો ત્યારબાદ જોઈએ આપણે H2 અણુમાં ભાગીદારી પામેલ ઇલેક્ટ્રોનની જોડ બે હાઇડ્રોજન પરમાણુ વચ્ચે એકલ બંધ રચે છે, જે નીચે દર્શાવ્યા મુજબ બે પરમાણુઓ વચ્ચે રેખા દ્વારા રજૂ કરી શકાય છે. તો તમારે આ એક લીટો મારેલો હોય એટલે સમજવાનું સિંગલ બોન્ડ, એકલ બંધ. બે મારેલા હોય આ રીતે, બરાબર? માની લો ઓક્સિજન ઓક્સિજન વચ્ચે હું બે મારું તો આને દ્વિબંધ કહેવાય, બરાબર? અને નાઇટ્રોજન નાઇટ્રોજન વચ્ચે આ રીતે મારું તો આને કહેવાય ત્રિબંધ, બરોબર? યાદ રાખજો, ત્રણ લીટા હોય એટલે ત્રિબંધ કહેવાય, બે લીટા હોય તો દ્વિબંધ કહેવાય, એક જ લીટો કરેલો હોય તો તમારે સમજવાનું આ એકલ બંધ છે, સિંગલ બોન્ડ, બરાબર? ડબલ બોન્ડ અને ટ્રિપલ બોન્ડ એને ઇંગ્લિશમાં આ રીતે કહેવામાં આવે છે. ચલો હવે આપણે જોઈએ નેક્સ્ટ ક્વેશ્ચન. I hope કે તમને પ્રશ્ન નંબર 5 બહુ સારી રીતે ખ્યાલ આવી ગયો હશે. ચલો હવે છઠ્ઠો ક્વેશ્ચન જોઈએ. ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ આપણે પ્રશ્ન નંબર 6. ઓક્સિજનના અણુમાં સહસંયોજક બંધની રચના સમજાવો. ચલો વિદ્યાર્થી મિત્રો, જવાબ આપણે સમજી લઈએ તો ઓક્સિજનનો પરમાણ્વીય ક્રમાંક કયો છે? 8 છે. એટલે પહેલી કક્ષામાં 2 ભરાય, બીજી કક્ષામાં 6 ભરાય. તો અહીંયા પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 6 ઇલેક્ટ્રોન ભરાઈ ગયા. હવે એને કેટલા ઇલેક્ટ્રોનની જરૂર પડશે? 2 ઇલેક્ટ્રોનની જરૂર પડશે. તો 2 ઇલેક્ટ્રોનની જરૂર પડે એટલે ઓક્સિજન એની સાથે બીજો ઓક્સિજન પાર્ટનરશિપ કરશે અને એના 2 ઇલેક્ટ્રોન્સ આને આપશે, લેવડ દેવડ નહીં કરે, ભાગીદારી કરશે અને આનો ઓક્સિજન 2, એ બંને બે બે ઇલેક્ટ્રોન સાથે સંયોજાશે એટલે આપણે જે દ્વિબંધની વાત કરી એ રચાશે, બરાબર? આમ ઓક્સિજન તેની એલ કક્ષામાં 6 ઇલેક્ટ્રોન ધરાવે છે. એલ કક્ષાએ સંપૂર્ણ ભરાવવા માટે 2 ઇલેક્ટ્રોનની આવશ્યકતા છે. હવે અહીંયાથી હું તમને નીચે અહીંયા ડાયાગ્રામ ઉપર લઈ જાઉં, તમને ઇઝીલી ખ્યાલ આવે. જુઓ, આ ઓક્સિજનની બાહ્યતમ કક્ષામાં આપણે આ રીતે 6 ઇલેક્ટ્રોન બતાવ્યા, તમને બે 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 ટપકા દેખાતા હશે, બરાબર? હું તમને ઝૂમ કરીને અહીંયા બતાવી દઉં તો અહીંયા તમે જોઈ શકો છો, જો 6 ઇલેક્ટ્રોન સાના છે, 6 ઇલેક્ટ્રોન સાના છે. તો 6 ઇલેક્ટ્રોન વિદ્યાર્થી મિત્રો છે, એટલે આને 2 ઇલેક્ટ્રોનની જરૂર છે ને આને 2, તો આ બે બે ઇલેક્ટ્રોન નજીક આવશે. આ રીતે 2 2 2 2 એમ કરીને આ 4 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી દેશે. તો અહીંયાથી આ રીતે આને એમ લાગશે કે મારી પાસે 8 ઇલેક્ટ્રોન છે, આ ઓક્સિજનને થશે મારી પાસે 8 ઇલેક્ટ્રોન છે. હવે અહીંયા બે બે ઇલેક્ટ્રોન્સની બે જોડ બની, માટે આ દ્વિબંધની રચના કરે. તો આ રીતે બનાવે, જો 2 ઇલેક્ટ્રોન્સ ઉપર, 2 ઇલેક્ટ્રોન્સ નીચે, અને અહીંયા જે 4 ઇલેક્ટ્રોન હતા એના દ્વિબંધ બની ગયો. તો આ દ્વિબંધ રચે છે. તો બે ઓક્સિજન પરમાણુ વચ્ચે દ્વિબંધ, બરાબર? તો હવે નીચે આવશે ત્યારે હું તમને નહીં સમજાવું, અહીંયાથી તમને ઇઝીલી ખ્યાલ આવી જશે. હવે તો તેથી ઓક્સિજનના બે પરમાણુઓ તેમના એલ કક્ષાના બે બે ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી ઓક્સિજનનો અણુનું નિર્માણ કરે છે, જેને બે પરમાણુઓ વચ્ચે દ્વિબંધની રચના થઈ એમ કહેવાય. તો હવે તમે આકૃતિ જોઈ લીધી છે એટલે તમને ઇઝીલી ખ્યાલ આવી જશે, બરાબર? પરિણામે ઓક્સિજનનો પ્રત્યેક પરમાણુ તેની નજીકના નિષ્ક્રિય વાયુ નિયોન જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે, જે તેના એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન ધરાવે છે, બરાબર? તો નિયોનનો નંબર છે 10, એટલે પહેલી કક્ષામાં 2 ભરાય, બીજી કક્ષામાં 8 ભરાય, બરાબર? તો 2 અને 8 એટલે નિષ્ક્રિય છે. તો અહીંયા પણ એવું થઈ ગયું, આની પહેલી કક્ષામાં 2 તો હતા જ ને, છેલ્લા 6 હતા એમાં એને 8 કરી દીધા, તો 2 8 એટલે નિયોન જેવી રચના પ્રાપ્ત કરી દીધી. અહીં આ 4 સંયોજકતા ઇલેક્ટ્રોનનું નિરૂપણ ચોકડી દ્વારા દર્શાવેલું છે, જે તમે અહીંયા સમજી ગયા. તો હવે તમને ખ્યાલ આવી ગયો હશે વિદ્યાર્થી મિત્રો એક્ઝેક્ટલી કે કેવી રીતે આ લોકો પાર્ટનરશીપ કરીને એકબીજા સાથે જોડાતા હોય છે. ચલો હવે જોઈએ આપણે નેક્સ્ટ ક્વેશ્ચન છે કે પ્રશ્ન નંબર 7. પ્રશ્ન નંબર 7ની અંદર વિદ્યાર્થી મિત્રો આપણે નાઇટ્રોજનનું ઉદાહરણ લેવા જઈ રહ્યા છીએ, જે ત્રિબંધની રચના કરશે, બરાબર? તો નાઇટ્રોજનના અણુમાં સહસંયોજક બંધની રચના સમજાવો. તો નાઇટ્રોજનનો પરમાણુ ક્રમાંક છે 7, એટલે એની પહેલી કક્ષામાં 2, બીજી કક્ષામાં 5 ઇલેક્ટ્રોન ભરાશે. તો અહીંયા આપણે લખીશું 2 અને 5 ભરાશે. હવે આને અષ્ટક રચના પ્રાપ્ત કરવા માટે 3 ઇલેક્ટ્રોનની જરૂર પડે, તો એની બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન થઈ જાય. તો હવે 3 ઇલેક્ટ્રોનની જરૂર પડશે. તો જુઓ 5 ઇલેક્ટ્રોન એની બાહ્યતમ કક્ષામાં છે, માટે એ 5 ગુમાવે અથવા 3 મેળવે, તો 3 મેળવવાની વૃત્તિ ધરાવે છે, એટલે કે 3 ઇલેક્ટ્રોનની એને આવશ્યકતા હોય છે. તેથી નાઇટ્રોજનના બે પરમાણુઓ તેમના એલ કક્ષામાં 3 3 ઇલેક્ટ્રોનની ભાગીદારી કરે છે. આથી નાઇટ્રોજન અણુનું નિર્માણ કરે છે, જેને બે પરમાણુઓ વચ્ચે ત્રિબંધની રચના થઈ હોય એમ કહેવાય. તો ત્રિબંધની રચના થાય છે. તો તમને આ બધા શોર્ટ ક્વેશ્ચન્સ પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો, બરાબર? કાર્બનની અંદર સિંગલ બોન્ડ, ઓક્સિજનની અંદર ડબલ બોન્ડ અને નાઇટ્રોજનની અંદર ટ્રિપલ બોન્ડ. તમને એ રીતે પણ પ્રશ્ન પૂછી શકે કે એક બંધ, દ્વિબંધ અને ત્રિબંધની રચના સમજાવતા પ્રશ્ન 4 માર્ક્સમાં બી મૂકી દે, ધ્યાન રાખજો બધા ભેગા કરીને. તો તમારે આ રીતે એને સમજાવવાના રહેશે. અહીંયા તમે સમજી લો. ચલો નાઇટ્રોજનની બાહ્યતમ કક્ષામાં 5, આગળ 2 મૂક્યા, પાછળ 3 મૂક્યા, એટલે 3 3ની આ પાર્ટનરશીપ કરશે અને આ રીતે 6 ઇલેક્ટ્રોન્સની પાર્ટનરશીપ કરી દેશે વિદ્યાર્થી મિત્રો. તો આ નાઇટ્રોજનને એમ થાય કે મારી બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન છે અને આ નાઇટ્રોજનને એમ થશે કે મારી બાહ્યતમ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન છે. તો આ રીતે એ લોકો ટ્રિપલ બોન્ડ બનાવે છે. બે બે ઇલેક્ટ્રોનનો એક બંધ ગણી નાખો એટલે ત્રિબંધની રચના થાય, બરાબર?
દેખાતું હશે તમને સારી રીતે. ચલો, અહીંયા પણ તમે જોઈ શકો છો, જો નાઇટ્રોજન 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 વચ્ચે ટ્રિપલ બોન્ડની રચના થઈ. પરિણામે નાઇટ્રોજનનો પ્રત્યેક પરમાણુ તેની નજીકના નિષ્ક્રિય વાયુ નિયોન જેવી રચના પ્રાપ્ત કરે છે. નિયોન જેવી કેવી રીતે પ્રાપ્ત કરે? તો અહીંયાથી જ તમે જોઈ શકો છો, 2 5 વત્તા 3 ખૂટ્યા એટલે 5 ને 3 8 થઈ ગયા, તો 2 અને 8 એટલે 10 થયા, તો 10 ઇલેક્ટ્રોન વાળો કોણ હતો? નિયોન, બરાબર. તો જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે જે તેના એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન ધરાવે છે. કોણ? નિયોન. અહીં આ 6 સંયોજકતા ઇલેક્ટ્રોનનું નિરૂપણ ચોકડી દ્વારા દર્શાવેલું છે, જે મેં ઓલરેડી તમને સમજાવી દીધું, બરાબર. તો I hope કે પ્રશ્ન નંબર 7 પણ તમને બહુ સારી રીતે ખ્યાલ આવી ગયો હશે. ચલો હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર 8. ચલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ પ્રશ્ન નંબર 8. આજનો આપણો છેલ્લો ક્વેશ્ચન છે આ. મિથેનના અણુમાં સહસંયોજક બંધની રચના સમજાવો. મિથેન એટલે CH4 વિદ્યાર્થી મિત્રો, બરાબર. મિથેન, ઇથેન, પ્રોપેન, બ્યુટેન એમ ક્રમશઃ આગળ આપણે અભ્યાસ કરવાના આવશે. મિથેન અણુમાં મધ્યસ્થ પરમાણુ કાર્બન છે, તેનો પરમાણુ ક્રમાંક 6 છે, એટલે પ્રથમ કક્ષામાં 2 ભરાય, બીજી કક્ષામાં 4 ભરાય. આ બધું આપણે શીખીને આવ્યા. આમ કાર્બન તેની કક્ષામાં એલ કક્ષામાં 4 ઇલેક્ટ્રોન ધરાવે છે. એલ કક્ષાને સંપૂર્ણ ભરવા માટે એને વધુ 4 ઇલેક્ટ્રોનની જરૂર પડે છે. તેથી હાઇડ્રોજનના પરમાણુઓ તેમના કે કક્ષાના એક એક ઇલેક્ટ્રોનની ભાગીદારી કરી મિથેનના અણુનું નિર્માણ કરે છે. તો 4 હાઇડ્રોજન પરમાણુ આવશે અને બધા એક એક ઇલેક્ટ્રોનની પાર્ટનરશીપ કાર્બન સાથે કરશે. પરિણામે મિથેનમાંનો કાર્બન પરમાણુ તેની નજીકના નિષ્ક્રિય વાયુ નિયોન જેવી ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે, જે તેના એલ કક્ષામાં 8 ઇલેક્ટ્રોન ધરાવે છે. જ્યારે હાઇડ્રોજન પરમાણુ તેના નજીકના નિષ્ક્રિય વાયુ હિલિયમ જેવી રચના પ્રાપ્ત કરે છે, કારણ કે હાઇડ્રોજનને 2 ઇલેક્ટ્રોનની જરૂર હતી, એક કાર્બન સાથે લીધો અને એક પોતાનો, એમ કરીને 2 ઇલેક્ટ્રોન, એટલે એને એમ થશે કે મારા 2 ઇલેક્ટ્રોન પૂરા થઈ ગયા, માટે તે હિલિયમ જેવી રચના પ્રાપ્ત કરશે, જ્યારે કાર્બને નિયોન જેવી રચના પ્રાપ્ત કરશે. ઇલેક્ટ્રોન રચના પ્રાપ્ત કરે છે જે તેના કે કક્ષામાં 2 ઇલેક્ટ્રોન ધરાવે છે, બરાબર. અહીં આ 4 સંયોજકતા ઇલેક્ટ્રોનનું નિરૂપણ ટપકા અને ચોકડી દ્વારા રજૂ કરેલું છે. તો ચલો, કાર્બનના 4 ઇલેક્ટ્રોન તમે અહીંયા જોઈ શકો છો, પ્લસ 4 અને હાઇડ્રોજનનો 1 ઇલેક્ટ્રોન, બરાબર. તો હાઇડ્રોજનનો 1 ઇલેક્ટ્રોન દરેક જગ્યાએ જોડાઈ જશે. તો આ રીતે હાઇડ્રોજનના 2 ઇલેક્ટ્રોન દરેક જગ્યાએ જોડાઈ ગયા, બરાબર, અને કાર્બન સાથે સહસંયોજક બંધની રચના કરી, બરાબર. બધી જ જગ્યાએ 2 ઇલેક્ટ્રોન એટલે સિંગલ બોન્ડ કહેવાય. તો જો અહીંયા single bond, single bond, single bond, single bond સાથે હાઇડ્રોજન વાયુ જોડાશે, આને કહેવાય મિથેનનો અણુ. તો તમારે અહીંયા સુધી વિદ્યાર્થી મિત્રો આ સમજાવવાનું રે, મિથેનના અણુ વિશે પૂછાય તો. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 8 પૂરો થયો. પ્રશ્ન નંબર 8ની સાથે આજે સમજાવેલા બધા જ પ્રશ્નો I hope કે તમને બહુ સારી રીતે ખ્યાલ આવી ગયો હશે. તો હવે આપણે બહુ ઝડપથી ફરીથી મળીશું નવા પાર્ટ્સની અંદર, નવા ધ્યેય અને નવા લક્ષ્ય સાથે આગળ વધીશું. જય હિન્દ, જય ભારત.